જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Nirant Educationમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે પોલીસ ભરતીનો એક મહત્વનો પ્રશ્ન દરેક વિદ્યાર્થીના મનમાં એક સળગતો પ્રશ્ન ચાલી રહ્યો છે કે સાહેબ, પોલીસ ભરતી 2025-26ની રનિંગ ક્યારે આવશે? દરેક જગ્યાએ આપણે અલગ અલગ મત જાણી રહ્યા છે. અમુક વિદ્યાર્થીઓનું કહેવું છે કે ભાઈ, ફેબ્રુઆરીની અંદર રનિંગ સ્ટાર્ટ થઈ જશે. મેં આના પહેલાંના વિડીયોમાં કહ્યું હતું એમ કે મારા ખ્યાલ મુજબ રનિંગ ડિસેમ્બર 2026માં, એટલે કે આવતા શિયાળામાં જઈ શકે. રનિંગ ક્યારે આવશે એવો અલગ અલગ પ્રશ્નો દરેક વિદ્યાર્થીના મનમાં થઈ રહ્યા છે અને એના લીધે દરેક વિદ્યાર્થી અલગ અલગ બાબતોની એક મૂંઝવણમાં મુકાઈ ગયો છે. તો આજે કયા કારણોથી મેં એવું કહ્યું હતું કે ભાઈ, રનિંગ આવતા શિયાળામાં જશે, બીજા એવા કયા કારણો છે કે રનિંગ આ ફેબ્રુઆરીમાં પણ લઈ શકાય અથવા રનિંગ ક્યારે લઈ શકાય, એના જે સમીકરણો જે બને છે એના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. સૌથી પહેલી વસ્તુ હું તમને એ કહીશ મિત્રો કે જો તમારે પોલીસ વિભાગમાં ભરતી થવું હોય, જો તમારે કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવું છે, તો રનિંગ ક્યારે આવશે એ પ્રશ્ન આપણે એમનેમ આપણે એક માનસિક શાંતિ માટે મેળવવો એ જરૂરી છે. પણ રનિંગ આવતા શિયાળામાં જ આવશે એવું સમજીને આપણે અત્યારે બેસી રહીએ તો એ બિલકુલ વ્યાજબી નથી. સિદ્ધિ એને જઈ વરે જે પરસેવે નહાય. જો તમારે ખરેખર ભરતી થવું જ છે તો રનિંગની ડેટ જ્યાં સુધી ડિક્લેર નથી થતી ત્યાં સુધી આપણે મહેનત તો ચાલુ રાખવાની છે. આજથી જ સવાર સાંજ બે ટાઈમ રનિંગની શરૂઆત તો કરવાની જ છે. મને એવું લાગી રહ્યું છે કે ભાઈ, રનિંગ આવતા શિયાળામાં જશે તો એના કેટલાક એવા કારણો છે, તો એના વિશે આજે ચર્ચા કરીએ. પણ હું હજુ પણ તમને કહું છું મિત્રો કે એવી કોઈ પણ વ્યક્તિ નથી જે ચોક્કસપણે કહી શકે કે રનિંગ આ જ શિયાળામાં અથવા તો આવતા શિયાળામાં જશે. દરેક વ્યક્તિ પોતાના એક અંદાજા મુજબ ચાલતી હોય, પોતાનું એક સમીકરણ અથવા પોતાનું એક જે જજમેન્ટ હોય એના આધારે કહેતા હોય. હું પણ મારો એક અંદાજ, મારું જજમેન્ટ લગાવું છું. હું એવું જ નહોતું કહેતો કે શ્યોર સાચું જ પડે. એટલે કોઈ વ્યક્તિ, ઇવન ભરતી બોર્ડના અધ્યક્ષ પણ હાલમાં તમને ના જણાવી શકે કે ભાઈ, રનિંગ ક્યારે આવશે. અમુક વસ્તુ જ્યારે ઉપરથી આપણને હુકમ આપવામાં આવતો હોય એ પ્રમાણે આપણે કામ કરવાનું હોતું હોય છે. એટલે આનું ચોક્કસ કોઈ પણ વ્યક્તિ તમને જણાવી શકશે નહીં. એટલા માટે કહું છું કે આપણે તૈયારી તો કરીશું, પણ એ ક્યારે આવશે એના થોડા સમીકરણો જોઈએ. તો અત્યારે સૌથી મહત્વનો પ્રશ્ન જે વિદ્યાર્થીઓને સતાઈ રહ્યો છે કે ભાઈ, રનિંગ પરીક્ષા ક્યારે આવશે, એના ઉપર જોઈએ. અત્યારે બે મત ચાલી રહ્યા છે. અમુક એવું કહી રહ્યા છે કે ભાઈ, ફેબ્રુઆરીથી જ શરૂ થઈ જશે, જ્યારે અમુક એવું કહેવું છે કે ભાઈ, આવતા શિયાળા એટલે કે ડિસેમ્બર 2026થી શરૂ થશે. તો કયા બંનેના કારણો છે એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ. ઓકે, પોલીસ ભરતી રનિંગ. સૌથી પહેલી વસ્તુ મારે જણાવવી છે કે મેં એમ એવું કહ્યું હતું કે આવતા શિયાળે રનિંગ જશે, તો એ કયા કારણો છે એના વિશે આજે આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલું છે મિત્રો, સમયની મારામારી. આપણને ખબર છે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા 3 તારીખથી. ડિસેમ્બર 23 સુધી તો ફોર્મ જ ભરાવાના છે, આ વસ્તુ કન્ફર્મ છે. 23 તારીખે, ડિસેમ્બર 23એ ફોર્મ ભરાવાના પૂર્ણ થાય.
ડિસેમ્બર 2 મહિનાની 23 તારીખ. ડિસેમ્બરની અંદર હવે કેટલા દિવસો વધ્યા ભાઈ? તો 8 દિવસો વધ્યા. તો ફોર્મ ચેક કરવા, ફોર્મ ભરાયા પછી ડાયરેક્ટ તમે ના આપી શકો, એના ફોર્મ ચેક કરવા પડે, એના વેરીફાઈ કરવા પડે, કયા વિદ્યાર્થીઓ ફોર્મ ફી ભરી નથી ભરી. અમુક ટાઈમે પાછળથી સમય પણ વધારવામાં આવતો હોય છે, તો બની શકે કે તમને એક 6-7 દિવસનો સમય વધુ આપવામાં આવે કે ભાઈ ફોર્મ રહી ગયા છે. આપણને ખબર છે કે અમુક દરેક ભરતીમાં એવું નથી થતું, પણ અમુક ભરતીમાં પાછળથી વધુ સમય આપવામાં આવતો હોય કે ભાઈ રીઓપન થાય અથવા પરીક્ષાની ફોર્મ ભરવાની તારીખ લંબાવાય, તો એવું કદાચ આગુ પાછું પણ થાય. એટલે ડિસેમ્બર તમારો જે ખરો એ સંપૂર્ણ પૂરો થઈ જાય. હવે જાન્યુઆરી 2026 ચાલુ થઈ જાય. આશરે પોલીસ ભરતીના આપણે જો ગણીએ તો 12-13 લાખ ફોર્મ તો ભરાય જ છે, ગઈ ભરતીના અંદાજે આપણે ચાલીએ તો. આ ભરતી કરતાં આવનાર ભરતીમાં થોડા ફોર્મમાં વધારો થાય, કેમ કે 12 પાસ વિદ્યાર્થીઓની સંખ્યા વધારે થાય. હા, બીજું શું વધારો થાય મિત્રો? તો કોઈ નવી ગેપ, નવા જનરેશન ઉમેરાઈ હોય અને સામે થોડા અમુકની ઉંમર પણ થઈ હોય, એટલે સામાન્ય જોવા જઈએ તો વધારો થતો હોય. એવરેજ આપણે ગણીએ તો 12થી 13 લાખ ફોર્મ ભરાય. તો આ 13 લાખ અથવા 12 લાખ વિદ્યાર્થીઓનું મેનેજમેન્ટ કરવું, એની અંદર પણ 20થી 25 દિવસ જેટલો સમય જાય. જો કદાચ ભરતી બોર્ડ ઉતાવળ કરે અને બહુ ઝડપથી કામ લે તો પણ મેક્સિમમ મિનિમમ આપણે ગણીએ તો પણ 15થી 20 દિવસ તો આટલો સમય આની અંદર જતો રહે. આ સમય અહીંયા પસાર થઈ જાય. રનિંગ જો વધારે એકદમ પ્રેશરથી શરૂ કરવું હોય તો પણ 25-26 જાન્યુઆરી તો મિનિમમ શરૂઆત કરવામાં થઈ જ જાય. 25-26 જાન્યુઆરી પછી તમારી રનિંગ શરૂ થાય, એટલે એવરેજ ગણીએ તો ફેબ્રુઆરી શરૂ થઈ જાય. ફેબ્રુઆરીનું પહેલું વીક અથવા ડિસેમ્બર ફેબ્રુઆરી સુધી તમારી રનિંગ શરૂ થાય. માર્ચની અંદર હવે ગરમી પડવાની શરૂ થઈ જાય છે. તમને ખબર હોય તો માર્ચમાં તો હવે ગરમી થાય છે. આશરે 40 જેવા દિવસ તો જુઓ, એટલે બને ત્યાં સુધી પહોંચી વળે નહીં, બને એટલું ફાસ્ટ કામ કરવું પડે અને છતાં પણ પહોંચી વળવાના અહીંયા પૂરેપૂરા ચાન્સ નથી. એટલે ભરતી બોર્ડ જો બહુ વધારે પ્રેશરથી અને બહુ દબાણથી કામ કરે તો જ પહોંચી વળે, બાકી અહીંયા સમયની મારામારીથી પહોંચી વળાતું નથી. બીજી વસ્તુ છે ભાઈ, ગુજરાત વિધાનસભા ચૂંટણી 2027. હવે તમને એવું થશે કે સાહેબ રનિંગ આવતા શિયાળે જશે, એના અને ઇલેક્શન આ બંનેને શું લેવા દેવા? તો જો મિત્રો, ગુજરાત લેવલે આપણે જો ઇલેક્શન કોઈ ગણીએ તો મોટામાં મોટું ઇલેક્શન વિધાનસભાનું કહેવાય. સીએમ સાહેબની જે નિમણૂક થતી હોય એ બહુ મોટામાં મોટું ઇલેક્શન ગણી શકાય. ઇલેક્શનની વાત કરીએ ને તો ડિસેમ્બર 2027માં ઇલેક્શન તમારું આવવાનું છે. આપણું ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન ક્યારે છે ભાઈ? 2027માં. 2022ની અંદર ગણીએ તો પણ ડિસેમ્બરમાં હતું, મને એક્ઝેક્ટ નથી યાદ, પણ 5 ડિસેમ્બર હતું આજુબાજુ. અને 2017નું ઇલેક્શન પણ ગણીએ તો એ પણ ડિસેમ્બરમાં હતું. એટલે 2027માં પણ તમારું ઇલેક્શન ડિસેમ્બરમાં આવી જાય. હવે ઇલેક્શનના ભરતીને શું લેવા દેવા, તો હું તમને અહીંયા એ વાત કરીએ. જો તમારી રનિંગ આવતા શિયાળામાં જાય છે, જો તમારી રનિંગ શિયાળામાં, આવતા શિયાળામાં જાય એટલે ડિસેમ્બર આવી જાય, તો ડિસેમ્બર 2026માં તમારી રનિંગ થાય. રનિંગ પૂરી શરૂ થાય, ડિસેમ્બર જાન્યુઆરી 2 મહિના રનિંગ ચાલે, ફેબ્રુઆરી એકાદ મહિનો એમના રિઝલ્ટને તૈયાર કરતા થાય, એટલે તમારું રિઝલ્ટ તમને મળી જાય માર્ચમાં. ક્યાં મળે ભાઈ? માર્ચ 2027માં તમને રિઝલ્ટ મળે. રિઝલ્ટ મળ્યા પછી એની લેખિત પરીક્ષા લેવાય, તો એમાં 2-1 મહિના જેવો સમય આપવો પડે. તો મે મહિનો એટલે કે પાંચમા મહિનામાં તમારું શું થાય ભાઈ? પરીક્ષા લેવાય. એનું રિઝલ્ટ આપતા એકાદ મહિનો થાય, એટલે કે છઠ્ઠો મહિનો, એટલે જૂનમાં તમારું રિઝલ્ટ મળે 2027. અને પછી તમને નિમણૂક આપવાની, એટલે ઓર્ડર તમને સાતમા અથવા આઠમા મહિનામાં મળી જાય, એટલે કે જુલાઈ અથવા ઓગસ્ટ તમને નિમણૂક મળે. હવે જે અત્યારે નિમણૂક મળે, ઇલેક્શન ક્યારે છે? ડિસેમ્બરમાં. એટલે ઇલેક્શનના 3થી 4 મહિના પહેલા તમને ઓર્ડર અથવા નિમણૂક મળે, 4થી 5 મહિના પહેલા, તો સરકાર માટે એક ઇલેક્શનમાં બહુ મોટો મુદ્દો થઈ જાય. ભાઈ, અમે આટલા વિદ્યાર્થીઓને રોજગારી આપી, એકી સાથે કેટલા વિદ્યાર્થીઓની રોજગારી શરૂ થાય? 14,000. ઇલેક્શનમાં તો આ એક મોટો મુદ્દો ઊભો થઈ જાય. સાથે બીજી પણ ભરતીઓ હતી, સીસીઈની ભરતી હશે, બીજી અધર જીપીએસસી આ તે એવી એક્ઝામો છે, એ બધું ટોટલ મિલાવીએ તો અહીંયા 25-30 હજાર જેવો આંકડો બની જાય. એટલે સરકારના પ્રચાર માટે એક મોટી વસ્તુ થઈ જાય. બીજી, ઇલેક્શનના 3-4 મહિના પહેલા તમારા ઘરની અંદર કોઈ છોકરાને નોકરી આવે, તમારું છોકરું હોય, આપણો છોકરો કે છોકરી કે આપણા ભાઈ કે બહેન, એને નોકરી આવે એટલે આપણે પોતે પણ કેટલા ખુશ હોય. એટલે એકી સાથે 14એ 14 હજાર પરિવાર કેટલો થાય ભાઈ? ખુશ થઈ જાય. થઈ જાય કે નહીં? આપણા જ ઘરમાં બનાવ બન્યો હોય તો. એટલે સરકાર માટે એક મહત્વનો મુદ્દો બની જાય. 14,000 વિદ્યાર્થીઓને એકી સાથે રોજગારી મળે એટલે 14,000 જે પરિવાર છે એ પરિવારના વોટ કેવા થઈ જાય ભાઈ? ફિક્સ થઈ જાય. સરકારને અહીં એક મોટો ફાયદો થઈ જાય. એટલે જો ભરતી આવતા શિયાળામાં જાય તો સરકારને અહીંયા સૌથી મોટો ઇલેક્શનમાં બેનિફિટ મળી જાય. કેમ કે વચ્ચે તો ભાઈ રનિંગ લેવાય નહીં. રનિંગ સીધી ક્યારે જાય ભાઈ? ડિસેમ્બરમાં જાય. ડિસેમ્બરમાં જાય એટલે એનું 2 મહિના રનિંગ ચાલે, એનું રિઝલ્ટ આવતા એક મહિનો લાગે, રિઝલ્ટ આવે પછી 2 મહિને પરીક્ષા લેવાય. એટલે એક્ઝેક્ટ અહીંયા જે સમયની પ્રક્રિયા જે છે, ઇલેક્શનના અને તમારા નિમણૂક પત્ર ઓર્ડર બંને વચ્ચેની જે ગેપ છે બરાબર છે એવું થાય ભાઈ, સેટ થઈ જાય છે. એટલે આ આધારે પણ આપણે એવું અંદાજ લગાવી શકીએ કે રનિંગ આવતા શિયાળામાં જઈ શકો. હવે પ્રશ્ન એ થશે મિત્રો કે સાહેબ, જો રનિંગ આવતા શિયાળામાં જવાની હોય તો ભરતી કેમ અત્યારે ડિક્લેર કરી? હજુ તો ઘણો સમય હતો, કોઈ વિદ્યાર્થીઓ એવી માગણી પણ નથી કરી કે ભાઈ ભરતી ડિક્લેર કરો, ભરતી ડિક્લેર કરો. તો આટલી બધી ઉતાવળ કેમ? સરકારને શું ભરતી કરવાની બહુ ઉતાવળ હશે? આ પ્રશ્ન દરેક વિદ્યાર્થીને થાય. તો એનો જવાબ છે મિત્રો, ના, સરકારને પણ કોઈ ઉતાવળ નથી કે કોઈ વિદ્યાર્થીઓ પણ માગણી કરી નથી, પણ છતાં ભરતી કેમ તાત્કાલિક ડિક્લેર કરવી પડી? તો એનો જવાબ છે સુમોટો અરજી, હાઈકોર્ટ ઓફ ગુજરાતની અંદર દાખલ થયેલી સુમોટો અરજી.
બધાને એવું થશે કે ભાઈ, સુમોટો અરજી એટલે શું? તો સૌથી પહેલાં હું તમને આ વસ્તુ સમજાવું મિત્રો, એટલે તમને ખ્યાલ આવી જશે. સુમોટો અરજી એટલે શું? તો ભાઈ, કોઈ આપણો દેશ હોય, રાજ્ય હોય કે આપણું સમાજ હોય, એની અંદર કોઈ વસ્તુ, કોઈ બનાવ બનતો હોય ખરાબ, તો એના વિરુદ્ધમાં આપણે ફરિયાદ કરીએ અથવા એના વિરુદ્ધમાં અરજી કરીએ તો કોર્ટ એના વિરુદ્ધમાં સુનાવણી અથવા એના ઉપર આપણને ન્યાય આપતી હોય. પણ આપણા દેશ અને રાજ્યની અંદર અમુક એવી બાબતો હોય કે જે ખોટું થઈ રહ્યું હોય, પણ જેના વિરુદ્ધમાં કોઈ અરજી કે ફરિયાદ કે કોઈ પિટિશન દાખલ કરતું નથી, તો આવા કેસની અંદર High Court of Gujarat, High Court અથવા તો સુપ્રીમ કોર્ટ એ જાતે જ પોતાની રીતે એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરશે અને એ બાબત ઉપર સુનાવણી આપશે અને એને જ કહેવાય સુમોટો અરજી. એટલે કે હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટને જાતે એવું લાગતું હોય કે આ વસ્તુ ખોટી થઈ રહી છે, જેના વિરુદ્ધમાં કોઈ કેસ કે ફરિયાદ કરવા તૈયાર નથી અથવા લોકો ફરિયાદ કરતા બીવાય છે, તો કોર્ટ પોતે એ ગુનામાં ફરિયાદ કરી અને એની સુનાવણી કરશે. એટલે કે સુમોટો અરજીની અંદર ગવર્મેન્ટને એવું લાગ્યું, અરે હાઈકોર્ટને એવું લાગ્યું કે ભાઈ, ગુજરાત પોલીસની અંદર, આપણા ગુજરાત રાજ્યની અંદર પોલીસ વિભાગમાં જગ્યાઓ ઘણી ખાલી છે. પોલીસ વિભાગમાં શું છે ભાઈ? જગ્યાઓ ઘણી ખાલી છે અને એના લીધે દિવસે દિવસે બનાવો વધી રહ્યા છે, ચોરી વધી રહી છે, લૂંટ ફાડ, આ તે ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે, ગુનાખોરી વધી રહી છે, ટ્રાફિકની સમસ્યા, પછી ગુનાખોરી વધી રહી છે, બરાબર? લોકો સુરક્ષિત નથી અથવા લોકોની જેટલી વેકેન્સી, જેટલા લોકો છે સામે એટલી પોલીસ ફોર્સ નથી. જ્યારે સરકારે આનું નિરીક્ષણ કર્યું તો ખબર પડી કે ભાઈ, ફોર્સ સામે ઓછી છે, રાજ્યની વસ્તી ધીમે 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 વધી રહી છે અને ફોર્સ ધીમે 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 ઘટી રહી છે, એટલે કે ફોર્સ એના પ્રોપર એના લેવલે નથી. એટલે સરકારે એવું વિચાર્યું, ભાઈ, આ ભરતી આના ઉપર કોઈ અરજી કે એવું કરતું નથી, તો આપણે જાતે આ મુદ્દાને લાવો. એટલે હાઈકોર્ટે જાતે આની અંદર સુમોટો અરજી દાખલ કરી અને આની સુનાવણી લગભગ છેલ્લા 9-10 મહિનાથી, 12 મહિનાથી આ વસ્તુ ચાલી રહી છે. મને એક્ઝેક્ટ તારીખ નથી યાદ, પણ 30 જાન્યુઆરી આજુબાજુ સુમોટો દાખલ થઈ હતી અને એના વિરુદ્ધમાં સરકાર તરફથી, આપણા ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી સરકારી વકીલ એના દર મુદતે જવાબ આપી રહ્યા હતા. એનું હું તમને એક પેપરના અંદર આર્ટિકલ પણ આવતા હતા, એ આર્ટિકલ આપીને સમજાવું. હવે 2025ના પાંચમા મહિનાનો આર્ટિકલ છે મિત્રો, તો એની અંદર પણ તમે જોઈ શકો, રાજ્યના પોલીસ દળમાં ભરતીનું કેલેન્ડર જાહેર કરવા હાઈકોર્ટનું સૂચન, સીધી ભરતી સમયસર કરવા તાકીદ. હાઈકોર્ટે એવું ચોખ્ખું કહ્યું હતું ભાઈ કે તમે સીધી ભરતી કરીને એક એવું કેલેન્ડર ડિક્લેર કરો કે ભાઈ, દર વર્ષે અમે આટલી આટલી ભરતી કરીશું, તો હાઈકોર્ટના અંદાજ આવે કે ભાઈ, આટલી વસ્તી વધી રહી, સામે આટલી પોલીસ ફોર્સ પણ વધી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, હાઈકોર્ટમાં અગાઉ સુમોટો પિટિશન દાખલ થઈ હતી, બરાબર? સુપ્રીમ કોર્ટના લેવલથી લાવેલા છે. તો આ અરજીમાં શું હતું ભાઈ? તો અહીંયા જોઈ શકો, પોલીસ બેડામાં ખાલી જગ્યાઓ ભરવી, પોલીસની ટ્રેનિંગ આપવી અને મેન મુદ્દો આ વસ્તી પ્રમાણે પોલીસની ભરતી કરવી. શું કરવું ભાઈ? વસ્તી પ્રમાણે પોલીસની ભરતી કરવી. પોલીસના કલાકો, કામના કલાકો, આ તે બધું તો ઘણી બાબતો હતી, પણ મુખ્ય મુદ્દો અહીંયા વસ્તી પ્રમાણે ભરતી કરવી અને પોલીસ બેડામાં ખાલી જગ્યાઓ ભરવી. આના માટે એક સુમોટો અરજી દાખલ થઈ હતી, જેની અંદર વકીલ સાહેબ આપણા જે હતા, ગવર્મેન્ટ ઓફ ગુજરાત સરકારથી તરફથી જે વકીલ હતા, સરકારી વકીલ, એમને સરકારી વકીલે કોર્ટે જણાવ્યું હતું કે પોલીસ બેડામાં ફેઝ 1ની 11,373 જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ પાંચમા મહિનાની વાત છે ભાઈ, મે 2025ની વાત કરી રહ્યો છું હું, ત્યારનો આર્ટિકલ છે, મે 25. એ વખતે આપણી જે હાલની ભરતી ચાલુ રહી હતી એના વિશે એમને જણાવ્યું હતું. એમનું રિઝલ્ટ આવવાનું છે, આ તે એમની પરીક્ષા છે, એમ કે 15 જૂને સાહેબ, એટલે ઓલરેડી ભરતી ચાલુ રહી છે. અને એમને એ વખતે એવું પણ ડિક્લેર કર્યું હતું, ઓકે, સપ્ટેમ્બરમાં 4800 જગ્યા પ્રમોશનથી આટલી આટલી અમે જગ્યાઓ ભરીને ઓલરેડી આટલી ભરતી પ્રક્રિયા ચાલુ રહી છે, આવું એમને ડિક્લેર કર્યું હતું. ત્યારબાદ બીજો એક આર્ટિકલ, પોલીસ ભરતી માટેનું કેલેન્ડર દર વર્ષે બહાર પાડવું હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું હતું. એની અંદર પણ આપણે એવું દર્શાવ્યું હતું કે ભાઈ હાલમાં અહીંયા જો તમે જોઈ શકો છો, હા, 25,660 પૈકી બાકીની ખાલી જગ્યાઓ જે 14,283 જગ્યાઓ ખાલી છે એના ઉપર બીજા તબક્કાની ભરતી જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં બહાર પાડશે. એટલે કે આઠમા નવમા મહિનામાં ભરતી બહાર પાડવાની હતી એવું અમને કોર્ટને જણાવ્યું હતું, પણ પાડી નહોતી. એટલે કોર્ટની વારંવાર ઉઘરાણી હતી અને લાસ્ટ આની સુનાવણી હતી 30 નવેમ્બરે, હમણાં રિસેન્ટલી 30 નવેમ્બરે એમની સુનાવણી હતી. એ જ દિવસે આપણી ભરતી બહાર પડી ગઈ હતી. શું થયું ભાઈ? એ જ દિવસે પોલીસની ભરતી બહાર સવારે ન્યૂઝપેપરમાં પડી ગઈ હતી. એટલે એ દિવસે કોર્ટમાં પછી સુમોટોની અંદર જ્યારે જવાબ આપવાનો આવે એટલે કીધું હશે આપણા વકીલ, જે સરકારી વકીલ હશે એમને, કે સાહેબ ભરતી ઓલરેડી અમે બહાર પાડી ચૂકી છે, આ તારીખે ફોર્મ ભરાવાના છે, આ તારીખે એમ કરશું. કહેવાનો મતલબ હાઈકોર્ટની સતત અને કડક ઉઘરાણી હતી અને એટલા માટે તાત્કાલિક ભરતી કરવી બહુ જરૂરી હતી, એટલે સરકારે ભરતી ડિક્લેર કરી દીધી. તમને એવું ના થાય કે સાહેબ રનિંગ જો લેટ જાય, રનિંગ લેટ જાય તો શા માટે વહેલી ભરતી કરી? તો ભરતી વહેલી કરવાનું કારણ સુમોટો અરજી, આ તમે અહીંયા પણ જોઈ શકો છો. હવે બીજી વસ્તુ આપણે એવું વિચારીએ, કોઈ પણ સિક્કો ઉછાળીએ ને તો એની બે બાજુ હોય, એક વાઘા પડે કાં તો કોટા પડે. તો આ વસ્તુ જોઈ. બીજું એવું પણ બની શકે કે ભાઈ ભરતીની રનિંગ 2026માં શરૂ થઈ જાય, એવું પણ બની શકે. પણ એવું બનવાના બે જ કારણો દેખાઈ રહ્યા છે. પહેલું કારણ, સરકાર બને એટલી જલ્દી ભરતી પૂરી કરવા માંગતી હોય. આ કારણ મને વ્યાજબી લાગતું નથી. સરકારના હજુ પહેલી ભરતી ચાલી રહી છે, હજુ એનું રિઝલ્ટ આવ્યું છે, એનું મેડિકલ આવશે, એનું ડોક્યુમેન્ટ, ડિપાર્ટમેન્ટ ડોક્યુમેન્ટ આવશે, એનું ઓર્ડર આપશે, નિમણૂક આપશે, મેડિકલ આવશે, એટલે હજુ થોડો સમય એમાં લાગશે. તો એ પૂરી નથી બીજી, એટલે મને એવું નથી લાગતું કે સરકાર બને એટલી જલ્દી ભરતી પ્રક્રિયા પૂરી કરવા માંગતી હોય. સરકારને તો બને એટલો જેટલી પ્રક્રિયા થોડી ખેંચાય ને એમાં જ હોય ભાઈ. કેમ કે જેવો જો 14,000 ભરતી પૂરી થાય એમને સીધો પગાર શરૂ થાય, જેવા તમને હાજર કરે એવો પહેલા દિવસે તમારો પગાર શરૂ થઈ જાય. એટલે સરકારી તિજોરી પર એક મોટો શું થાય ભાઈ, બોજો પડે. એટલે બને એટલો થોડો સમય કોઈ પણ એ ખેંચે છે. અને બીજું, હાઈકોર્ટની સતત અને કડક ઉઘરાણી. જો આ સુઓ મોટોની અંદર હાઈકોર્ટ સતત અને કડક ઉઘરાણી કરે તો તાત્કાલિક એવું બની શકે કે ભાઈ ફેબ્રુઆરી મહિનાની અંદર તમારી રનિંગ શરૂ થઈ જાય. પણ ફેબ્રુઆરીમાં થવાના બે જ કારણો છે. એક આ સરકારને ભાઈ બને એટલી ઉતાવળ હોય ભરતી પૂરી કરવા, બીજું હાઈકોર્ટની કડક ઉઘરાણી. આ સિવાય મને એવું નથી લાગતું કે ભાઈ સરકાર બને એટલું ઝડપી શરૂ કરે. જ્યારે રનિંગ તમારી લેટ જવામાં આપણે જોયા એવા ઘણા કારણો મને અહીંયા દેખાઈ રહ્યા છે. ન્યૂઝ આર્ટિકલ આપણે જોઈ ગયા, તો આના આધારે હું કહું છું કે રનિંગ તમારી આવતા શિયાળામાં જઈ શકે, પણ એવું ચોક્કસ ના કહી શકાય. જો સરકાર ધારે તો રનિંગ જાન્યુઆરીમાં પણ શરૂ કરી દે, સમજે? કહેવાનો મતલબ સરકાર જે વસ્તુ ઈચ્છે ને એ વસ્તુ થાય, એટલે આને ચોક્કસ આપણે અત્યારથી એવું નક્કી ના કરી શકાય. અને જો રનિંગ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં શરૂ થઈ જાય તો આપણને બહુ મોટો લોસ થાય. એટલે જ્યાં સુધી ચોક્કસ એવું ડિક્લેર ના થાય કે રનિંગ લેટ જવાની છે, ત્યાં સુધી આપણે તૈયારી શરૂ કરી દેવાની છે. અત્યારથી જ કહું છું મિત્રો, સવાર સાંજ બે ટાઈમ આપણે દોડવાનું શરૂ કરી દઈશું. ભલે એવું લાગી રહ્યું છે કે આવતા શિયાળે જશે, પણ જ્યાં સુધી ચોક્કસ માહિતી નથી થતી, ડિક્લેર નથી થતું, ત્યાં સુધી આપણે રનિંગ શરૂ કરી દેવાની છે. બીજી વસ્તુ કે ચોક્કસ કારણ કોઈ પણ ના આપી શકે, હજુ થોડો સમય લાગશે. જાન્યુઆરી મહિના સુધીમાં જો કંઈ ડિક્લેર નથી થતું તો પછી આપણે કન્ફર્મ થઈ જઈએ કે હવે આવતા શિયાળે જશે. એટલે કમસે કમ જાન્યુઆરી, આ ડિસેમ્બર અને જાન્યુઆરી 2 મહિના તો આપણે તનતોડ મહેનત કરવાની જ છે. જ્યાં સુધી કન્ફર્મ ડેટ નથી આવતી ત્યાં સુધી તૈયારીમાં લાગી જાઓ. મને લાગે છે ત્યાં સુધી ચાન્સ પૂરેપૂરા આવતા શિયાળે છે, પણ એવી જ આવતા શિયાળે જ આવશે એવું કન્ફર્મ કરીને આપણે બેસી શકીએ નહીં. કેમ કે પેલું એક કહેવાય છે ને ભાઈ, એક સેકન્ડ પછી શું થાય એ પણ કોઈને ખબર નથી. તો આવડી મોટી આપણે એક ભવિષ્યવાણી કરી શકીએ નહીં. પણ આપણે એના સમીકરણો જોયા, એ સમીકરણો મિલાવતા એવું લાગી રહ્યું છે કે ભાઈ રનિંગ આવતા શિયાળે જઈ શકો. બાકી તો પેલું કહેવાય છે ને કે ભાઈ ખબર નહીં પલકી અને મૂરખ બાત કરે કલકી, ભજન છે ને એક મસ્ત. તો એક પલ પછી શું થાય એની ખબર ના હોય તો આપણે કાલની વાત કરીએ તો સૌથી મોટા મૂરખ ગણાઈએ. એટલે જ્યાં સુધી ચોક્કસ ડિક્લેરેશન નથી આવતું ત્યાં સુધી રનિંગની તૈયારી શરૂ કરી દો. આમ પણ જુઓ, આપણે લેખિતની તૈયારી કરતા હોય ને તો પણ સવારે કલાક તો ગ્રાઉન્ડ ઉપર જવું જ જોઈએ. તમારું મગજ એકદમ ફ્રેશ રહેશે. સવારનું વાતાવરણમાં થોડી રનિંગ કરશો, ફિઝિકલ એક્ટિવિટી કરશો, આખો દિવસ તમે કેવા ફ્રેશ રહેશો અને એના લીધે તમને વાંચવામાં પણ સારી એવી મજા આવશે. એટલે જ્યાં સુધી ચોક્કસ નથી આવતું ત્યાં સુધી રનિંગ શરૂ કરી દો. ફિઝિકલની તૈયારી આપણે અત્યારથી શરૂ રાખવાની છે. પણ મારા ખ્યાલ મુજબ 80થી 90% ચાન્સ આવતા શિયાળાના છે, પણ છતાં પણ જ્યાં સુધી ડિક્લેર નથી થતું ત્યાં સુધી આપણે રનિંગની તૈયારી શરૂ કરી દઈશું. તો મિત્રો, બહુ મોટી ભરતી, 14,000 જેવી સમથિંગ, બહુ સારો ચાન્સ મળ્યો છે અને સમય હજુ ઘણો છે. જો કદાચ આ ફેબ્રુઆરીમાં પણ રનિંગ આવી જાય ને તો પણ તમારા જોડે હજુ 2 મહિના જેવો તો સમય છે જ, એટલે 2 મહિનામાં તો આરામથી પૂરું કરી શકાય. અને જો નથી આવતી તો વેલ એન્ડ ગુડ, આપણા જોડે ઘણો બધો એવો સમય મળી જશે. તો આશા રાખું કે આપ બધા જો લાગવું જ છે, પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈમાં લાગવું જ છે, તો મહેનત કર્યા વગર તો છૂટકો નથી, સમજે? એટલે મહેનત તો તનતોડ જોશે, જોશે અને જોશે જ. તો અત્યારથી જ લાગી પડો.
જો ગ્રાઉન્ડની કોઈ પણ અપડેટ આવશે તો હું સૌથી પહેલાં તમને આપણા ટેલિગ્રામ ચેનલમાં અથવા આપણા વિડીયોના માધ્યમથી યુટ્યુબ ચેનલમાં તમને જણાવીશ. ત્યાં સુધી તનતોડ મહેનત કરો. બે સમય, સવાર અને સાંજ બે ટાઈમ રનિંગ શરૂ કરી દો અને જ્યાં સુધી કન્ફર્મેશન નથી આવતું ત્યાં સુધી વચ્ચેનો સમય વાંચવાનો અને બે સમય રનિંગનું ઉપર આપણે ધ્યાન ફોકસ કરીશું. કંઈ પણ માહિતી આવશે તો હું તમને તરત વિડીયોના માધ્યમથી જણાવીશ. આશા રાખું તમને ખ્યાલ આવી ગયો હશે કયા કારણોથી હું આવતા શિયાળાની વાત કરું છું અને એવા કયા કારણો છું જેના લીધે આ શિયાળામાં આવી શકો. જય હિન્દ, જય ભારત.